સુવિચાર છે.
भाभी गुड मॉर्निंग। सुबह सुबह भाभी ने मेरे को एक आइडिया दे दिया है रील्स का।
Good morning.
तो अभी क्या है कि आपको पता चल जाएगा तो हंसी नहीं आएगा, इसलिए मेरे का मजा किरकिरा हो जाएगा।
મજા કિરકિરા હો.
कि આને મનમાં ગરી ગયું લાગે છે.
મનમાં નહીં, હું હાસીને બહુ રૂપાળી. જો બે થોડા દી પહેલા ઉર્મી બેને કીધું તું, ટી શર્ટ લાલ જ રે, પણ ભાભીને આ ટી શર્ટ સારું લાગે છે.
કાળો છે ને અમારી છોકરી ગોરી છે ને કે તમે અમારી છોકરી કે કેવી રૂપાળી છે, કે તમારો છોકરો છે કાળો. મેં કીધું તોય રાધા લઈ ગયા ને.
એમ એટલે ઈ શીબલું જ છું. પછી એને બાઈ એમ કે શીબલી, અમાર નાક નાનું છે.
કેટલો સરસ લાગે છે.
એનું નાનપણ છે એમ કે આપણે તો જાય છે. હા,
જો.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? એકદમ મજામાં છો? તમને લોકોને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, જય માતાજી, જય કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ સાથે ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. મમ્મી પણ અહીંયા જ છે. અમે સુવિચાર પછી વૃક્ષોને ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત બધાને. તો આજનો સુવિચાર છે, મને શ્વાસ ચડી ગયો છે, ઉતરી જવા દે, મોટર બંધ કરવા ગઈ હતી.
કેમ? Okay mummy, okay.
તો જીવનમાં ખર્ચ એટલો નહીં કરવાનો કે દેવું થઈ જાય, અને એટલો બધું બચાવવું નહીં કે ભાવિ પેઢી છે ને આળસુ બની જાય.
વાવ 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 મમ્મી વાવ. એટલે વાપરી લેવાનું અને બચાવવાનું નહીં. બહુ સરસ વાત કરી તમે, એક નંબર. ચાલો તો આપણે જોઈએ વૃક્ષોને પહેલાં તો ગુડ મોર્નિંગ. એટલે બહારનો મોસમ ઘણા દિવસથી આપણે અપડેટ નથી લીધો. આજનો બહારનો મોસમ છે ને એવો છે ને, આમ જેમ સવાર સવારમાં આમ કુદરતી દ્રશ્યો કેમ આમ નિખરતા હોય અને આમ જોવાની વાદળમાં ને આસમાનમાં જોવાની મજા જ આવતી હોય એવું લાગે છે. વાદળો બિખરાઈ ગયા છે એટલે બહુ જોવાની મજા આવી જાય છે.
તો એ તે સૂર્યોદયનો સમય તો કોઈ દી લીધો જ નથી ને. ક્યારેક તો કર, આમાં કેમેરામાં કેદ.
ઓકે મમ્મી, ક્યારેક કરશું આપણે.
હા, નકર ઈ સોનાનો પોપટ છે, રોજ ઉડી જાય છે હાથમાંથી.
રોજ ઉડી જાય, રોજ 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 ઉડે અને રોજ હાથમાં, સમજ્યા?
ક્યારેક તો પકડો. રોજ ઉડે એટલે માળામાં જઈને બેસી જાય સાંજે,
માળામાં જઈને બેસી જાય ને. બહુ સરસ.
પણ આપણા હાથમાંથી તો વયો જાય.
કુદરતનું આમ ક્યારેક ક્યારેક આપણે વિચારીએ ને કે જીવન, આ જીવન આપણને મળ્યું
જીવંત મળ્યો છે.
તો મેં કીધું આ કેટલા ભાગશાળી હશું આપણે.
તો 84 લાખ યોનીમાંથી આપણને માણસ બનાવ્યા, મને તો ઈ જ ગર્વ મોટા મોટું છે.
અને મને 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 એમ થાય ક્યારેક ક્યારેક કે આપણને જીવન મળ્યું. ક્યારેક ક્યારેક લોકોને આમ નેગેટિવિટી આવી જાય કે માણસને આમ થાય ને ત્યારે એને વિચારવાનું, નિરાશ થતો હોય ને ત્યારે વિચારવાનું કે આપણને મનુષ્ય બનાવ્યા છે તો આપણે કોની પાછળ ભાગીએ છીએ?
તો નિરાશ થઈ જાય.
પૈસા પાછળ, મોહ પાછળ, લાલચ પાછળ, કીર્તિ પાછળ.
કીર્તિ, ખરેખર આપણું જે અસ્તિત્વ છે એને તો આપણે પકડી જ નથી કોઈ દી.
મનુષ્ય છે ને કેના માટે છે મનુષ્ય અવતાર?
પોતાની સાથે દરેકનો વિચાર કરીને ચાલવું, ખુશીઓ, આનંદ બધું જ માણવું.
ઘણા એ તો બધાના પોતપોતાના વિચાર છે.
તો શેના માટે તું કેતો?
બાકી હું એવું વિચારું છું કે મનુષ્ય અવતાર કેના માટે છે એમ? મનુષ્ય અવતાર
ખરેખર અવતારને જાણવા માટે થઈને મનુષ્ય અવતાર છે. બીજા એક યોનીમાં પોતાના અવતારનું મૂલ્ય નથી.
મૂલ્ય નથી, આ એક જ યોનીમાં મૂલ્ય છે.
આ એક યોની એવી છે એટલે એને સર્વશ્રેષ્ઠ કીધું છે અને ખુદ ભગવાન પોતાના મુખેથી કહી ગયા છે, કોઈ બીજાનું એઠું નથી, સ્વયં કુદરતનું એઠું છે. ના હમ પશુ ના હમ પક્ષી અહમ મનુષ્ય.
એટલે
આ સર્વશ્રેષ્ઠ માનવ માટેનું ગર્વ.
મમ્મી આ ત્રીજા દિવસમાં ત્રીજી વખત બોલ્યા તમે.
ભલે ત્રીજી વખત નહીં, હું તો કહું દરરોજ બોલો. અમુક વસ્તુ દરરોજ બોલવી જોઈએ. મંદિરે જાય છે ને સવારમાં દર્શન કરવા, એની જગ્યાએ ઉઠીને સ્મશાનના દર્શન કરો ને તો કોઈ દિવસ ક્યાંય એક્સિડન્ટ નહીં થાય, કોઈ દી કોઈને ધોખાધડી નહીં થાય અને કોઈ દી કોઈ ખોટું નહીં બોલે. રોજ સ્મશાનના દર્શન કરશો ને તો એટલું યાદ રહેશે કે આ જગ્યાએ આપણે રોજ જવાનું છે.
એટલે એક માઇન્ડમાં રિમાઇન્ડ થઈ જાય માઇન્ડને.
માઇન્ડને રિમાઇન્ડ રોજ કરવું પડે. મનુષ્ય અવતાર એવો છે ને, એની અંદર પાછું એક ઈ દૂષણ છે કે આપણું માનસ મન છે ને એવું છે ને, એને રોજ પાઠ ભણાવવો પડે. રોજ પાઠ કેમ રોજ ખાઈ છીએ?
હમ હમ હમ
અઠવાડિયાની એકારે કેમ નથી ખાઈ લેતા?
તમને શું લાગે છે મમ્મી, આ જે આખો દુનિયા છે એની ઉત્પત્તિ કઈ રીતે થઈ હશે?
યુનિવર્સની અંદર આપણે નથી જવું. ઉત્પત્તિ કરવા વાળો છે, એનું લય કરવા વાળો છે અને પોષણ કરવા વાળો છે. આ ત્રિદેવના શક્તિના નામ અલગ અલગ છે, બાકી શક્તિ એક જ છે.
તમને કેમ લાગે છે? સાયન્ટિફિકલી સાબિત થયું છે કે પહેલાં આમ બ્લેક હોલ ઓલું ધડાકો થયો અને ધડાકામાંથી બધા ગ્રહ બની ગયા ને પછી આમ ફરવા મળ્યો ને લાખો વર્ષોની પ્રોસેસ છે બધી એમ, કરોડો વર્ષોની.
લાખો ન હોય એમાં તો એમાં મીંડાને બધું ઘટે, બરોબર?
હા,
એટલે એમાં આપણે ઊંડું ન જવાય, પણ આ કુદરતનું કામ છે.
પણ આપણને 60 વર્ષ આપ્યા છે ભગવાને.
આપણને જેટલા આપ્યા છે એમાં આપણે કેટલો સદુપયોગ કરીએ કે આપણને એટલા તો નથી ખબર કે કેટલા આપ્યા છે.
60-80 વર્ષ તો હશે જ ને એમ.
આપણે એવરેજ મૂકવાની છે.
બાકી તો કાલે વ્યાજી કાલે કોને ખબર છે અહીંયા. જાણી શક્યો કાળને રે, કાલે સવારે શું થવાનું.
સાંજે સુતા સવાર ઈ તો જાણતો હતો કે જાનકીનો નાથ જાણી શક્યો નહીં કાલે સવાર. જાનકીનો નાથ તો જાણતો જ તો, પણ આ દુનિયાની અંદર આવેલો જે પામર મનુષ્ય આપણે જેને કહીએ છીએ, જે સર્વશ્રેષ્ઠ છે, પણ પોતાની જાતને પામર ગણે છે. શું કરવા કાંઈ કરવું નથી એટલે, બરોબર? બે વાત હોય, એક તો થાતું ન હોય, શું કરવા નથી થતું, આવડતું નથી, અને બીજી વાત કરવું નથી. બે બાના હોય. એમાં જો નથી આવડતું ને એ તો પોસાય કે ક્યારેક શીખશે, પણ કરવું નથી ને એ ન હોવું જોઈએ.
વાહ મમ્મી વાહ, સરસ સરસ જ્ઞાન મળી ગયું.
અને આળસ છે ને મોટા મોટો આપણો દુશ્મન છે.
અને હું રેશમાજીને કહીશ કે તમારી આળસ મેં આજે પકડી લીધી છે.
હા,
તમે કંઈક આડા અવળા થઈ ગયા છો એટલે વ્લોગનું કામ મારે ચાલુ કર્યું છે મેં આજે. એટલે આળસ બાળસ નથી, આ તો મારે હાથમાં ફોન હોય, ગમે એની હાથમાં ફોન હોય, વ્લોગ ચાલુ કરવાનો આજથી નિયમ બનાવ્યો છે. કોઈ હોય કે ના હોય, કોઈ બી કામમાં હોય, જે બી ઘરમાં મોજૂદ હોય એ બ્લોગ બનાવશે. મમ્મી હોય, ભાભી હોય, હું હોય કે રેશુ હોય, કેમ કે આપણો તો ફેમિલી બ્લોગ છે. એવું કોઈ પર્ટિક્યુલર નથી કે રેશુનો જ છે, ભાભીનો જ છે, મારો જ છે કે મમ્મીનો છે.
સમજી ગયા. तो मम्मी भाभी ने गुड मॉर्निंग भाभी गुड मॉर्निंग। सुबह सुबह भाभी ने मेरे को एक आइडिया दे दिया है रील्स का।
Good morning.
तो अभी क्या है कि फ्रेश मूड में है ना, वो रील्स बनाएंगे ना तो आपको देख के बहुत हंसी आने वाली है। भाभी, what idea.
Idea મેં આપ્યો એ આપણે થોડુંક કઈ કહી દેવાનું હોય તો બધાને હસી ન આવે પછી.
ओहो हो ओहो हो, my God, सबको पता चल जाएगा तो हंसी नहीं आएगा, इसलिए मेरे का मजा किरकिरा हो जाएगा, किरकिरा हो जाएगा।
મજા કિરકિરા હો જાય.
તો આપણે રીલ્સમાં જ જોજો તમે લોકો કે અમે શું કરતા હતા, શું કરવાના છીએ. તો ભાભી, कैसा चल रहा है दिवाली का ऑर्डर में क्या चल रहा है?
બોલો. चल रहा है, अभी तो लड़कियां लोग सीखने आते हैं।
हाँ, आपने टीचर भी चालू कर दिया है, गुरु ब्रह्मा गुरु विष्णु करेंगे बाद में। वाह वाह भाभी, क्या बात है।
અત્યાર સુધી અમે શિષ્ય હતા, હવે અમે કોકના ગુરુ બન્યા એવું છું.
ओ my God, क्यों क्या बात है।
એને જ શિષ્ય કહેવાય કે જેની અંદર ગુરુત્વ આવે ને એને શિષ્ય કહેવાય.
वाह मम्मी वाह, क्या बात है।
એટલે હવે એવું અત્યારે ચાલે છે, એવી તૈયારીઓ હાલે છે બધી.
कितना कितना स्टूडेंट बनाया है आपने अभी तक?
સ્ટુડન્ટ અભી દો બનાએ હે.
दो स्टूडेंट बना दिए हैं। और हमारे बीच मान्य श्री अध्यक्ष रेशमा जी Navapara पधार चुके हैं।
કાલ છે ને આપણે અમે બહાર ગયા હતા તો ઓલી બંસરી નહીં, દિનેશભાઈ કે રેશુ તાર બહુ રૂપાળી લાગે.
લે, આને મનમાં ગરી ગયું લાગે.
મનમાં નહીં, હું હાસીને બહુ રૂપાળી. જો બે થોડાક દી પહેલા ઉર્મી બેને કીધું તું,
લે,
આને અઠવાડિયે ને અઠવાડિયે કોકને કેવું જ હોય અને કેતાય નો તમે રૂપાળી લાગે છે.
જોયું ને? તમને ન કીધું કોઈ,
એને દાંત કેવા આવે છે ઈ તો જોવો તમે બોલતા બોલતા.
તમને કોઈ કીધું?
એમાં શું છે, પેલા આમ બહાર નીકળવાનું થાતું, મશીન ઉપર ઠૂન ઠૂન કરવાનું થાતું, અને હવે ચાર દિવાલની વચ્ચે ને વચ્ચે હેન મજાન પંખો ને હેન મજાન લાઈટ ને હેન મજાનું આમ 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 કરવાનું, પછી રૂપાળા થાય જ ને.
હા,
ઈ કાલે ઈ જ વાત થતી. ઈ કે હવે બહાર ન નીકળવાનું થાય ને હમણાં, ઈ કે રાહુલ બહાર નથી કાઢતો ને, ઈ કે એમાં હું બધા ફાર્મમાં જવાનું પ્લાન કરે, આપણે એમ કેવું ટાઈમ નથી ટાઈમ નથી, એટલે ઈ કે બહુ એટલે રૂપાઈ થઈ ગઈ ચાર દિવસ. મેં તો આમથી ચાર દિવસમાં જ રહેતી હતી. કે ના ના, ઈ કે મેં તો લોહી ઉડી ગયું છે,
લોહી ઉડી નથી ગયું, લોહી સડી ગયું.
સડી ગયું છે. હા, ઈ વાત બરાબર, લોહી ના કંગો.
ભાભીને લોહી સડી ગયું છે. આમ જો, લાલ કલરનું પીળું, લાલ પીળા કલરનું ટી શર્ટ લાલ થઈ ગયું.
લાલ કલરનું ટી શર્ટ લાલ જ રે, પણ ભાભીને આ ટી શર્ટ સારું લાગે છે. તમે જોયું, એને લાલ કલર વધારે સૂટ થાય છે.
હા,
ભાભી, તમારે કુર્તી લાલ કલરની લેજો એક વાર.
કેમ?
કુર્તી નથી લેવાની.
કા લાલ કુર્તી સારી લાગે.
પરસેવો વળે છે રાહુલભાઈ, પંખો કરો ને.
એને મલમ લગાવ્યો છે ને એટલે એને ગરમી થાય છે. મોટી મોટી આખું ને એનું મોઢું ઝીણું એવું ના ખાસી વાત છે ભાભી, મોઢું મોટું, હોઠ નાના અને નાક નાનું.
અમારે હવારના આશીષ શું કે ખબર છે? મેં એમ કીધું ને હવારમાં, મેં કીધું એ કાળિયા બારો નીકળે એમ. મેં એમ કીધું ને તે મને બહાર નીકળીને શું કે ખબર છે, એ ભૂરી કે હું તો બોલતી જ બંધ થઈ ગઈ.
બરાબર કીધું ને પણ.
તો હું તો બોલતી જ બંધ થઈ ગઈ.
એમ નહીં, આય રાહુલ, તાર સસરા અહીંયા જાન લઈને ગયા ને તારી, તે તારું ગીત ગાયું
તો મને કે
હા હા,
સામે પક્ષ વાળાએ. ઈ કે જેવો અમરેલીનો ટાવર એવો વરરાજાનો પાવર, અને કેવો કીધો કંઈક કરીને પછી કે વરરાજા તો કાળો છે ને અમારી છોકરી ગોરી છે ને, કે તમે અમારી છોકરી કે કેવી રૂપાળી છે, કે તમારો છોકરો છે કાળો. મેં કીધું તોય રાધા લઈ ગયા ને, એ ઈ જોવાનું હોય. મેં કીધું કાળો ભલે રહ્યો, પણ મેં કીધું તોય તમારું
એમાં હું એવું નતા, રાહુલ બહુ રૂપાળા જ હતા. ઓલું પણ ક્યારેક તડકામાં બહુ આવે ને એટલે કાળા લાગે. એમાં હું પેલા બધાને ફોટામાં છે ને એમ કે રાહુલ બહુ રૂપાળા છે, પણ એ તે દી પહેલી વખત જ ઓલું સત્સંગ હતો, આમ દાદા વાહીને આવ્યા પહેલી વખત ને ઈ તડકાના હવામાં રખડતા હશે ને ઈ ન્યા ક્યારના બહાર તડકે બેઠા, ડાયરેક્ટ એન્ટ્રી મારી કેવા હોય.
રાહુલભાઈ કહી દો કાળા ધોળા, હવે તમે ક્યાં પાછી લઈ જવાના કહી દો.
એવું કઈ ન હોય કા.
કાળા ધોળા, કાળા ધોળાનું કઈ હોય નહીં, વિચારોનું હોય બધું.
એમાં હું એવું નથી, મેં સાયથી જ એવું થોડુંક રાખ્યું છે, લાઈટ ડાર્ક
એમ નહીં, ધોળા હોય તો વિચારો સારા હોય એવું હોય.
એવું કઈ ન હોય,
એવું ન હોય.
ધોળા હોય ને એમ નહીં, ધોળા હોય
એવું હોય તો આપણે ધોળા ઉપર ઓલું કરીએ, અને કાળા હોય તો વિચારો સારા હોય એવું હોય કઈ.
એવું કઈ ન હોય.
એમ નહીં, ધોળા હોય ને વિચાર કાળા હોય, ઈ કલર હારો કે ઓલો કલર હારો?
ઓલો કલર હારો. તમે રાહુલ ના વાત બરોબર છે, મમ્મીની સોચ તો કાની કાળા ધો અત્યારે
સ્વભાવ હારો હોય ને મેન વસ્તુ છે. આપણું શાસ્ત્ર પણ ગુણને નહીં, આપણું શાસ્ત્ર પણ સૌંદર્ય કરતા ગુણને વધારે મહત્વતા આપે છે.
પછી એક વાત સાંભળો, પછી મને એને એમ કીધું કે શિબલી
તોય તે
બે વાત કીધી ને, એક
તો શિબલી, તો આ કે અત્યારે આ એમ કે શિબલી,
મેં એવું નથી
શિવલી નહીં,
પછી
કીધું.
જીભ નાનું ના એટલે શીબુ નો,
હા એમ એટલે એ શિબલું જ થયું. પછી એને બાઈ એમ કે શિબલી, અમારું નાક નાનું છે,
નાક નાનું જ છે, એને મોઢા કરતા નાક નાનું જ કે એ તો ભાભીનું તો આટલું હારું છે, ઓલો હયું ના તો ઓલ જ ન દેખાય એનું તો.
હા, તાર મોઢા કરતા નાનું કહેવાય ને.
ક્યારેક તમે કહો કે વ્લોગમાં નોટિસ કરીને તો જોજો, મારે હયું ના તો ઓલ હવે જરીક જરીક દેખાય છે. મને એમ થાય કે નાનો તો હશે ત્યારે મારે પિયું નો હામાં દેખાતા જ નાનો છો ત્યારે.
હયું નથી દેખાતા, એને કાનના ઓલે એવડા નાના નાના.
એમાં શું હતું કે હયું નાક તમારું ઉપર આવ્યું અને પ્રિયાંશનું નાક એને પપ્પા ઉપર ગયું એટલે.
મનસ્વીનું એ એન અંકલ જેવું છે.
હા એ રાહુલ નહીં, રાહુલનું નાક મનસ્વી જેવું ને મનસ્વીનું નાક પ્રિયાંશ જેવું.
પણ અમે હું ભાઈ બે સેમ શકલ લાગે બધા, પેલા બધા એમ જ કેતા.
હા એટલે તો બધા ભાઈને એમ કે ને કે તમે ઓલા વિડીયો બનાવો ઈ જ ને એમ, એને એમ થતું હોય ને આ હશે. ઘણા તો ક્યારેક ભાઈને જોવે ને તો કન્ફ્યુઝ થઈ જાય કે આ ઈ જ છે એમ. મેં ઘણી વખત સાંભળેલું છે આમ તમારા બે માં ઘણા કન્ફ્યુઝ થઈ જાય. મને જ ન લાગે આમ ઘણો ફેસ અલગ અલગ આવે છે.
પણ એ હવે શકલ ફેર, હવે શકલ ફેર થઈ હું કામ, કેમ કે વાઈને થોડાક, હે ભાભી, હેર થોડાક ઓછા થઈ ગયા છે એટલે. આ રહ્યો પીયો મનસ્વી છે તો
મનસ્વી હો બાઘડો એ મને પિયુ જ લાગે.
બાગડો.
પિયુ આપણે અધૂરા મહિને આવ્યો નકર આવો જ આવો.
મનસ્વી જો કેવી લાગી રહી છે, ટમેટા જેવી.
અને ટમેટા જેવી હો, આમ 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 હોઠ
હા
અધૂરા મહિના આવ્યો નકર સેમ આવો આવો
તો એટલા ગુલાબી કા
બહુ હતા, બહુ સરસ હતા.
હો પિયુ અધૂરા મહિના આવ્યો નકર સેમ આવો હોત, કારણ કે અત્યારે બે ની હાવ ફેસ મળતો આવે.
ફેસ મળતો આવે.
આમાં
છે ને પીલો.
હમ. ઈ બસ આવો થઈ ગયો, ખબર છે? ગઠ્ઠો.
ઈ આ છે ને પપ્પાને જેવું મોઢું કરે, સેમ ટુ સેમ એવું કરે.
આ બધા પપ્પા ઉપર જ છે આવ્યા છે.
આખી લાઈન જ છે.
આખી લાઈન પપ્પા ઉપર છે અમારે.
હમ હમારા ખૂન મેં હે વો નહીં છોડેંગે, નહીં છોડેંગે, નહીં છોડેંગે.
પાપા કિધર હે આજ? પાપા દેખ નહીં રહે મમ્મી.
પાપા નહીં દિખેંગે અભી.
પાપા પાપા ચલે ગએ
ક્यों નહીં દિખેગે?
આમ જો રેશું, આમાં હોલ દેખાય.
બાજાર. ના રે ના.
જો 3 મહિનાનો હતો.
હા, હૈયું છે.
હયું હો, જોવો તો
હૈયું કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો જરાક. હૈયુનું નાનપણ છે, કેમ કે આપણે હૈયુના નાનપણ છે ને એ આપણે તમારી હારે કોઈ દી શેર નથી કર્યું.
કેટલો સરસ લાગે છે.
પિયાસનું થઈ ગયું છે, મનસ્વીનું પણ નથી કર્યું. કેમ કે કારણ એ હતું કે ત્યારે આપણે આ વ્લોગ ને એવું બધું બનાવતા નથી. મને બધું બનાવતા આવડતું હતું, પણ ત્યારે છે ને હિંમત નહોતી. અને જ્યારે માણસ હિંમત કરી લે ને અને સાહસ કરી લે ને ત્યારે જ તે જીવનમાં આગળ વધે છે. એ મેં મારા પર્સનલ અનુભવથી તમને કહી રહ્યો છું. સાહસ કરવું બહુ જરૂરી છે જીવનમાં.
હમણાં મેં જોયું.
કોઈ બી વસ્તુ છે ને ચાલુ કરો ને, ડર તો લાગશે ભાઈ, ડર લાગશે પણ કરી દો અને એની વાંહે મહેનત કરો ભાઈ.
આ જોતા કેવાય
મહેનત કરશો ને તો સક્સેસ તો જાહે જ તે.
ચૌટાનું.
અને તમે જ્યારે ઊંધા પડો ને ત્યારે તમે યાદ રાખજો કે તમે ક્યાં ખોટું કર્યું હતું. એ વસ્તુ છે ને રિપીટ નહીં કરતા અને જાજો ટાઈમ છે ને ખોટું નહીં કર્યા કરતા, નહીંતર ધંધામાં નુકસાની થાય છે. એટલે જ્યાં બી આપણે ખોટા હોય ને ત્યાંથી સુધરી જવાનું અને નવું કરી દેવાનું ચાલુ, જે વસ્તુ આપણાથી બની શકે. ચાલો તો આપણે બપોર પછી મળીએ.
આ શીખ નથી પણ એક અનુભવ છે.
અનુભવ છે. શું મમ્મી?
શિખામણ નથી દેતા પણ એક અનુભવની વાત છે.
શેર કરીએ છે, અનુભવ શેર કરીએ છે. બાકી કોઈને આપણે શિખામણ નથી દેવાની, કેમ કે લોકો બધું જાણે જ છે.
મમ્મી ક્યાં?
મનસ્વી કંઈક લઈને આવી છે. મનસ્વી શું લઈને આવી?
દાંત.
મનસ્વીનો દાંત છે, સોનાનો કરાવવાનો છે મારે. હે મમ્મી, આ મટાવવો નહીં પડે?
જો અહીંયા.
ના રે બાપા, આવી જશે ભગવાને દે એક નવો, કાંઈ મઢાવો નથી.
કેમ? 1,13,000 નો છે ભાવ, મટાઈ નાખી.
હા હા રે બાપા, કાંઈ એવું કાંઈ કરવાનું થતું જ નથી.
સોનાનો ભાવ જોયો તમે?
1,13,000 પૂગ્યો.
રોજ રોજ વધતો જાય કા?
રોજ રોજ વધતો જાય છે. હા,
જો.
અરે અરે મનસ્વીને દાંત પડી ગયો. હવે શું કરશો? અને અહીંયા જોઈએ આપણે મેમ સાહેબ તૈયાર થાય છે અને તમે જોરદાર પીસ લઈને આવ્યા છે તમારી માટે નવો નવો ડ્રેસ.
એવો લાગે.
એટલે સાથે સાથે બીજું તો એ કહેવાનું કે મમ્મી તાણી આવી ગઈ એમ ને? શું શું મમ્મી બોલો કંઈક. બધા હમણાં કોમેન્ટ કરે છે કે બાનું બહુ મજા આવે છે, બાનું સાંભળવાની બહુ મજા આવે છે.
માર કાંઈ નહીં, મારા ભત્રીજાને બર્થડે છે ને તે કાર્ડ આવ્યું મારે.
કયા ભત્રીજાનું?
મારા માન ભત્રીજો,
માન?
અશોક મામાનો છોકરો,
અચ્છા અચ્છા, એનો બર્થડે છે. ઓહો હો, ભોજન સમારંભ રાખેલું છે એમ?
સંભારંભ રાખેલો છે. હા,
મમ્મી, આને છે ને હું મારા ઓશિકા નીચે મૂકીને,
પાર્ટી થઈ ગયો.
સંભારંભ નો કહેવાય, સમારંભ કહેવાય.
ફેન્સી શું કહેવાય? સંભારંભ, સંભારંભ,
આને હું છે ને માર
સમારંભ લે.
સંભારંભ.
આને હું છે ને ઓશિકા નીચે મૂકીને વિશ.
સાની મની મૂક્યા જાય ઈ ઓશિકા બોશિકા.
આમંત્રણ.
એકવાર મારે તમારા જ્યાં પીયું નતો ને ત્યારે મેં અશિકા નીચે મારા દાંત મૂક્યો હતો.
પછી શું છે તું?
પછી મેં બી શું મારી ખબર
હા,
કે આંટીને છે ને નાનો એવો ભાઈ થાય.
આંટી નાનો એવો ભાઈ થોડો થાય.
નાનો એવો મારો ભાઈ, નાનો એવો ભાઈ થાય.
અરે વાહ,
એનો શિકાર નીચે મૂકીને તો કાંઈ ન થયું,
હે કેમ કાંઈ ન થયું?
ન થયું.
હા ભાઈ તો આવ્યો તારે.
આવ્યો પણ હો મહિને આવ્યો, પણ બહુ દિવસ પછી.
હે બહુ દિવસ પછી તો ડાયરેક્ટ થોડો આવી જાય. હે મમ્મી, 20 માગે
વિષયને જ કહેવાય કે ટાઈમ લાગે.
મમ્મી, આને મારી બેન પત્ર ઓલી વખતે ખબર ને મારા દાંતું તો મેં પતરા ઉપર નાખ્યો હતો, કાગડાને દાંત આવ્યો તો મારે.
ટાઈમ લાગે.
કે તું છે ને આ વખતે કચરામાં નાખી દે બસ.
કેમ
એટલે કચરાનો દાદા.
સારો નથી લાગતો?
તો બસ આવી રીતે ચાલી રહ્યું છે. અને એક વાત કરું તમને તો જ્યારે પણ અમે ફ્રી થઈએ છીએ ત્યારે શું છે કે ભાઈ રીલ્સનો પ્રોગ્રામ બની જાય છે, કેમ કે બહુ જ બધી ડિઝાઇનો પડી છે મારી પાસે. કદાચ નહીં નહીં 30એક ડિઝાઇન એવી પડી છે કે જેને જે ડિસ્પ્લેમાં પડી છે, પણ રીલ્સ બનાવવાનો ટાઈમ નથી યાર. માંડ ટાઈમ મળે છે ને, જો હમણાં પહેરીને આવશે ને તો મને લાગે છે કોઈ ગ્રાહક આવશે. એટલે તમે ત્યાં સુધીમાં હું અત્યારે વ્લોગનું કામ પતાવી લઉં અને સાથે સાથે બહુ કામ રહે છે, પણ આપને તમને પણ મળતા રહે છે. અને સાથે સાથે રેશમાજી સાંજના 9 વાગી ગયા છે ને એન્ડ આપવાના છે 9:15.
9 નહીં, 9:15.
તો એન્ડમાં શું કહેવા માંગો છો?
એમાં એન્ડમાં કાંઈ નહીં, આપણે ક્યાં ના ફ્રી થઈ ગયા, પણ આજે ધનશ્રી ફેશનમાં બહુ બધો માલ આવ્યો ને તો એનું બધું માંડ ગોઠવાનું, એટલે જગ્યા થોડીક ઓછી પડે છે.
નવરાત્રી આવે તો માલ તો થોડોક જોઈએ.
હા, એટલે ટેક માથે બધું 2 કલાક તો એમાં વહી ગઈ રાહુલ. તો કાંઈ નહીં, ચાલો 9:15 વાગી ગયા છે અને પ્રિયા જો એનું બાબુ બાબુ કરતો, બાબુ નથી લાબુ છે, લાબુ
લાબુબુ જ બોલે છે, લાબુબુ
લાબુ તમને આવડે છે? તમે કેમ ચિંગમ ખાસ
બસ
એકલા એકલા લાવો માર ભાગ.
નથી.
કેમ કામમાં તો તમે હારવાર એમ કહો ખાલ રહીશું એમ, મારે કઈ ખાવું થું ઘરા હાવ કેવા છે રાહુલ, મોઢામાં કાઢીને આપે છે.
હાલે
કાંઈ નહીં, ચાલો તો 9:15 વાગી ગયા છે અને કાલે મળીશું નવા શનિવાર સાથે, શુક્રવાર સાથે, નવી સવાર સાથે.
ખાઈ જા ને એમાં.
ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લ્યો.